બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે સર્વે સમાજના આગેવાનો દ્વારા દિયોદરના સણાદર ખાતે આવેલા અંબાજી માતાજીના મંદિરથી જનક્રાંતિ બેઠક બાદ મહારેલી યોજી હતી અને માંગ કરાઈ હતી કે દીકરીઓને ગેરમાર્ગે દોરી લોફર અને અસામાજિક તત્વો દીકરીઓને ભોળવીને પ્રેમ લગ્ન કરનાર દીકરી પોતાના માતા પિતાને ઓળખવાનો ઇનકાર કરે છે, ત્યારે પ્રેમ લગ્ન કરનાર દીકરીના માતા પિતા ઘણું દુઃખ સહન કરવું પડે છે. અગાઉ આવી ઘણી બધી ઘટનાઓ સામે આવી ચૂકી છે. તેથી આજે સર્વ સમાજના આગેવાનોએ રેલી યોજી દિયોદરના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને માંગ કરાઈ હતી કે પ્રેમ લગ્ન અને મૈત્રીકરણના કાયદામાં સુધારો કરવામાં આવે. સાથે સાથે વધુ સર્વે સમાજના આગેવાનો જણાવ્યું હતું કે પ્રેમ લગ્ન કરવા માટે યુવક યુવતી ઉંમર ત્રીસ વર્ષ કરતાં વધુ હોવી જોઈએ, તેમજ પ્રેમ લગ્ન કરનાર દીકરા દીકરીના માતા પિતાના નામે રૂપિયા દસ લાખની એફડી કરાવવી જોઈએ. જેને લઈને દિયોદર પ્રાંત કચેરી ખાતે લોકોએ આવેદનપત્ર આપી સરકારને રજૂઆત કરાઈ હતી. જો માંગ નહીં સંતોષાય તો ત્યાં સુધી જન આક્રોશ આંદોલન ઉગ્ર બનશે અને ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજવા પડશે તેમ જણાવ્યું છે.
ખરેખર તો આ તો મૈત્રી કારણ છે, નહીં તો હોવું તો ના હોય બિલકુલ. અને પ્રેમ લગ્નમાં મા બાપની સહી સિવાય કોઈ પ્રેમ લગ્ન કરવા ન હોય, આવો ગુજરાત સરકારને કાયદો કરવો પડે. અને ગુજરાત સરકારમાં એકસો બ્યાસી ધારાસભ્ય છે, એમને પણ મા પિતા નહીં હોય, એમને બાલ બચ્ચા નહીં હોય, એમને પણ આ કાયદામાં રસ લઈ અને આ ગુજરાત સરકારમાં કહેવું પડે કે ભાઈ આ કાયદો રદ કરો. અમને આ કાયદો જ્ઞાતિવાદ, જાતિવાદ અને મા બાપને બહુ પીડા છે. મા બાપ મરવા ફરજ હોવાના સારું થઈને સોરીની પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ ભણાઈ અને જૈનદાર પોલીસ સ્ટેશનમાં હતા, એ અંદર સોરી એમ કે હું તમારા મા બાપને ઓળખતી નથી, તો એ અમારા માટે આ બહુ મોટું ઘાતક દુઃખ છે, કલંક છે. એટલે આ અમારી સમાજ ફેલ થાય રહી છે. એટલે આ કાયદો સરકાર બંધ કરે તો સારું, ન કે સત્ય આ સરકારને હત્યામાં ભોગવવું પડશે, ભોગવવું પડશે અને ભોગવવું પડશે.
અત્યારે આ માતા પિતાની વેદના કે જે પ્રેમ લગ્નની અંદર જે માતા પિતાની સહી ફરજિયાત કરવાના અનુસંધાને સાથે સાથે જે મૈત્રી કરાર છે એને કાયદો રદ કરવા માટે એક મહારેલી સ્વરૂપે સણાદરથી મોટી સંખ્યાની અંદર નાયબ કલેક્ટર સાહેબશ્રીને દિયોદર અમે આવેદનપત્ર આપ્યું છે. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે માતા પિતાની ફરજિયાત સહી અને મંજૂરી પ્રેમ લગ્નની અંદર કરો અને મૈત્રી કરાર રદ કરો, એના અનુસંધાને રજૂઆત કરી છે નાયબ કલેક્ટર સાહેબશ્રીને. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમારી વેદના સમજી અને અમારી હક અને અધિકાર માટે આ તાત્કાલિક અમે યોગ્ય કરે એવી અમારી માગણી છે. જો આગળના સમયની અંદર આ અમારા કાયદાની અંદર સુધારો ન લાવે તો આખા ગુજરાતના દરેક જ્ઞાતિના સમાજ સાથે મળી અને ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારની રહેશે અને આનું પરિણામ સરકારશ્રીને ભોગવવું પડશે. જય જવાન.
મહેસાણાથી પ્રેમ લગ્ન કાયદા ફેરફારની જે અમે જ્યોત પ્રગટાવી હતી એ આજે દિયોદરની અંદર અમરાભાઈ ચૌધરી અને તમામ જ્ઞાતિ સમાજના લોકોએ મહારેલીનું આયોજન કરેલું હતું. તો અહીંયા હમણાં મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે કે પ્રેમ લગ્ન કાયદામાં ફેરફાર થવો જોઈએ, મૈત્રી કરારનો કાયદો રદ થવો જોઈએ અને કોઈ પણ લગ્ન થાય તો મા બાપની સહી ફરજિયાત કરો અને જે દીકરીઓ મા બાપની ઈચ્છા વિરુદ્ધ ભાગીને લગ્ન કરતી હોય તો એમને તમામ મિલકતમાંથી બેદખલ કરવામાં આવે. તો અહીંયા દિયોદરની ધરતી ઉપરથી મુખ્યમંત્રીના આહવાન કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ કાયદો રદ કરો, નહીં તો ગુજરાતની તમામ જ્ઞાતિ સમાજના લોકો રેલી સ્વરૂપે ગાંધીનગર આવશે અને ઉગ્ર આંદોલન થશે.
મૈત્રી કરારમાં જો અત્યારે હાલમાં જો હું ભાભર મહિલા તાલુકા પ્રમુખ છું અને મારું આખું સંગઠન આના અંદર જોઈન્ટ થશે અને અત્યારે હાલમાં ગમે ત્યારે આ પ્રશ્ન બનશે ત્યારે અમે આ કાયદો જે અમારે રદ કરવાનો છે એ અમે અઢારે આલમ સાથે રહી અને આ કામ કરીશું.